જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાની ઘટનાને લઈ સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકવાદી હુમલાની ઘટનામાં અઠ્ઠાવીસ જેટલા ભારતીયોના મોત થયા હતા, જેને લઈ દેશમાં ઠેર ઠેર આતંકવાદીઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દેશમાંથી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ સાથે સુરતના ખાદ્ય તેલ મંડળ એસોસિએશન દ્વારા ત્રીસ એપ્રિલના રોજ એક દિવસીય બંધનું એલાન કરવામાં આવ્યું છે. સુરતમાં ખાદ્ય તેલ મંડળ એસોસિએશન તેમજ અનાજ મંડળ દ્વારા ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ બંધ પાળી આતંકવાદ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે દિલ્હી ખાતે જઈ આ મામલે સરકારને આવેદનપત્ર પણ આપવામાં આવશે, તો સો કિલોનું નળ ખોલવાનું પાણું પણ આપવામાં આવશે. મહત્વની વાત એ છે કે આતંકવાદી હુમલાની ઘટના બાદ પ્રધાનમંત્રી દ્વારા સિંધુ નદીના પાણી પર રોક લગાવવામાં આવી હતી, તો સિંધુ નદીના આ પાણી પર સંપૂર્ણ રીતે રોક લગાવવામાં આવે તે ઉદ્દેશ્યથી સુરત ખાદ્ય તેલ એસોસિએશન દ્વારા સરકારને સો કિલોનું નળ ખોલવાનું પાણું આપી પાકિસ્તાનને કાયમ માટે પાણી બંધ કરાવવાનો હેતુ દર્શાવવામાં આવી રહ્યો છે. જેથી આ મામલે સુરત તેલ મંડળ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે સુરત ખાદ્ય તેલ એસોસિએશન ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ રીતે એક દિવસીય બંધ પાળી આતંકવાદી હુમલામાં મોતને ભેટેલ ભારતીયોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સાથે સરકારને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે આવેદનપત્ર આપી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ પણ કરવામાં આવશે.
હું સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનો પ્રમુખ છું. પહેલગામ ખાતે જે કાયરાના આતંકવાદી હુમલો થયો છે એને સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ અનાજ એસોસિએશન સખત શબ્દોમાં વખોડી નાખે છે. ચોક્કસ સરકારશ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ અમને આ પગલાંથી સંતોષ નથી. આના કરતાં વધારે આક્રમક પગલાં લેવા જ પડશે, કારણ કે જે નિર્દોષ લોકોનો જીવ ગયો છે એમણે પોતાના પરિવાર, એક વ્યક્તિ જાય એટલે આખો પરિવાર જાય, એમણે એમના સ્વજન ગુમાવ્યા છે. તો આવતીકાલે ત્રીસ તારીખના રોજ, ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ અનાજ કરિયાણા એસોસિએશન એક દિવસ માટે સંપૂર્ણ બંધ પાડે છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો તથા કાયરાના હુમલો જે થયો છે તેનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારે જે પગલાં લીધા છે એ પગલાંથી સંપૂર્ણ સંતુષ્ટ નથી, આના કરતાં આકરા પગલાં લેવા જોઈએ એવી વિનંતી સાથે અમે કાલે એક દિવસનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
પાણું પણ મોકલાવાનો હતો.
અમે વડાપ્રધાનશ્રીને સો કિલોનું પાનું જે નળ બંધ કરવાનું આવે મોકલાવીએ છીએ, સુરત એસોસિએશને મોકલાવે છે. એનું કારણ એવું છે કે આ ન ચલાવી લેવાય, એટલે પાણી પણ બંધ કરો તો સખત બંધ કરો, પગલાં લેવા.
ચોક્કસ ત્યાંના લોકો પણ જીવી શકે, પરંતુ જો આ રીતના હુમલા કરવામાં આવે તો શક્તિ વગર, સખ્તતા વગર કશું થાય નહીં અને યુદ્ધ કરવું એના કરતાં water diplomacy is a better option. જો પાણી બંધ કરવામાં આવે, સખત શબ્દમાં બંધ કરવામાં આવે, તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં આ બાબતમાં પ્રશ્નો બહુ જ ઘટી જશે. એટલે સરકારને અમારી લાગણી સ્વરૂપે વિનંતી પત્ર અને સો કિલોનું નળ બંધ કરવાનું પાનું એ સુરત તરફથી મોકલવામાં આવે છે, કારણ કે આપણા પાણી મંત્રી પણ સુરતના જ છે, તો એમને પણ ખાસ વિનંતી કે આ બાબતમાં સખતમાં સખત રીતે ચાલી શકાય એવી કોશિશ કરે.